રત્ન કલાકારોએ શિક્ષણ સહાયમાં સુધારાની માંગ સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સુરતના હજારો હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા રત્ન કલાકારો હાલ બેરોજગારીનો સામનો કરી રહ્યા છે, તો આવા સંજોગોમાં તેમના બાળકોના ભવિષ્ય માટે રાજ્ય સરકારે જાહેર કરેલા શિક્ષણ પેકેજમાં પૂરતો લાભ મળતો ન હોવાનું જણાવતા સુરત ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી શૈક્ષણિક સહાય યોજના બદલવાની માંગણી કરી છે. પત્રમાં જણાવાયું છે કે રાજ્ય સરકારે હાલ 13,500 રૂપિયા સુધીની શૈક્ષણિક સહાય જાહેર કરી છે, પરંતુ આ સહાય પૂરતી નથી. રત્ન કલાકારોની હાલત દયનીય છે અને તેમને બાળકના શિક્ષણ માટે આર્થિક ટેકો પૂરતો મળી રહે તે માટે સંપૂર્ણ ફી સરકાર ભરે તેવી માંગણી કરવામાં આવી છે. યુનિયને પત્રમાં સ્પષ્ટ કર્યું છે કે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને રત્ન કલાકારોના હકોનું રક્ષણ થતું નથી. મહત્વની વાત એ છે કે સરકાર તરફથી આજ દિન સુધી રત્ન કલાકારોની કોઈ સત્તાવાર નોંધણી જ કરવામાં આવી નથી, જેના કારણે તેઓ કોઈ પણ સરકારી યોજનામાં પોતાને યોગ્ય રીતે સાબિત કરી શકતા નથી. એટલું જ નહીં, યુનિયને એવું પણ જણાવ્યું છે કે રત્ન કલાકાર માટે જે પુરાવા માંગવામાં આવે છે તેમાં જમા કરાવવું ખૂબ જ અઘરું છે. ઘણા કલાકારો પાસે નોકરીના સત્તાવાર દસ્તાવેજો નથી, કારણ કે તેઓ અસંગઠિત રીતે અથવા નાનકડા કારખાનાઓમાં કામ કરે છે. એ માટે પુરાવા રજૂ કરવાના માપદંડોમાં છૂટછાટ આપવામાં આવે તેવું યુનિયને જણાવ્યું છે. તો પત્રમાં યુનિયને રાજ્ય સરકારને અનુરોધ કર્યો છે કે રત્ન કલાકારોનો રાજ્ય સ્તરે સર્વે કરાવવો જોઈએ અને તેના આધારે યોગ્ય રીતે સહાય આપવામાં આવે. આ પગલાના અભાવમાં હજારો પરિવારના બાળકોના શિક્ષણ ઉપર ઘાતક અસર થઈ રહી છે. તો ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હજુ સુધી સરકાર રત્ન કલાકારોને કોઈ ઓળખ આપી શકી નથી. આવામાં આ તમામ દસ્તાવેજ ક્યાંથી લાવશે? સરકાર એ વાતની ગંભીરતાથી નોંધ લઈ પગલાં લેવું જોઈએ.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. 31/3/2024 પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજિસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને 30થી 50% રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.